વાલા બાળ દોસ્તો અને વાલી મિત્રો, આપ સૌનું સ્વાગત છે. કોરોના મહામારીને લીધે હજી પણ આપણે ઘરે બેસીને જ નિયમિત રીતે ભણી રહ્યા છીએ. આ સમય દરમિયાન આપણે ભણવાની સાથે સાથે કોરોના નામની મહામારીને જીતવા માટે કેટલીક બાબતોની કાળજી રાખવાની છે અને તે છે વારંવાર હાથ પાણીથી ધોઈને સાફ કરીએ, માસ્કને યોગ્ય રીતે પહેરીએ અને હા, એક વ્યક્તિ સાથે બીજી વ્યક્તિથી છ ફૂટનું અંતર રાખીને રહીએ. જ્યાં સુધી કોરોનાની દવા નહીં ત્યાં સુધી ઢીલાસ નહીં. હવે આગળ જોઈએ. અત્યારે આપણે ગુજરાતી વિષયમાં જોડાક્ષરો શીખી રહ્યા છીએ. આજે આપણે નવો એકમ શીખવા જઈ રહ્યા છીએ અને તે છે એકમ પંદર, ઉંદર અને હાથી. તેમાં આપણે રકારવાળા જોડાક્ષરો શીખવાના છે. તો તમે કંઈક નવું શીખવા તૈયાર છો ને? હા, તો તમે તમારી સ્વાધ્યાય પોથી અને નોટબુક સાથે રાખજો અને સૂચના મુજબ તેનો ઉપયોગ કરશો. તો હવે ચિત્રકાર્ડ દ્વારા રકારવાળા જોડાક્ષરોનો પરિચય મેળવીએ. આ ચિત્રકાર્ડ છે. આ એક છોકરી છે, તે પ્રણામ કરી રહી છે. શબ્દ વાંચીએ. પ્રણામ, પ્રણામ. આ ચિત્ર છે, હા, બેટરી છે અને તેમાંથી પ્રકાશ આવે છે. અહીંયા લખ્યું છે પ્રકાશ, પ્રકાશ. બાળમિત્રો, વિચારો, આ ચિત્ર શેનું લાગે છે તમને? હમ આ ભગવાનની મૂર્તિ જેવું લાગે છે. તેને આપણે વાંચીએ. પ્રતિમા. મૂર્તિને પ્રતિમા પણ કહેવાય. અહીંયા લખેલું છે પ્રતિમા. તમને એમ થતું હશે કે આ પ સાથે શું જોડીને લખ્યું હશે, તો આપણે તે સમજીએ. હવે આપણે આ પ્રનું લેખન કેવી રીતે થાય તે સમજીએ. જુઓ, બોલાય છે પ્ર, એટલે પ અડધો છે અને તેને ર સાથે જોડ્યો છે, એટલે એને આમ લખાય. આ છે પ્ર. પ ને ર સાથે જોડી દીધો છે. પ અડધો છે અને તેને ર સાથે જોડતા પ્ર એમ બોલાય. હવે આપણે બીજા અક્ષરો ર સાથે જોડતા કેવી રીતે વંચાય અને કેવી રીતે લખાય તે પણ સમજી લઈએ. જુઓ, અહીંયા ક અડધો છે, તેને ર સાથે જોડીએ ને તો આમ લખાય અને તેને ક્ર એમ બોલાય. હવે આ છે ટ અને એ ટ અડધો છે, તેને ર સાથે જોડીએ તો ટ્ર એમ વંચાય અને ટની સાથે ર આવી રીતે લખાય. અહીંયા મેં લખ્યો છે ડ, તેને ર સાથે જોડતા ડ્ર એમ વંચાય. આ છે બ, બને આપણે ર સાથે જોડીએ તો કેવી રીતે લખાય? મિત્રો, બને ર સાથે આમ જોડીને લખવાનો છે. અને આ છે દ, દને ર સાથે જોડીએ એટલે જુઓ એને આપણે આમ લખીશું દ્ર. આ અક્ષરોને તમારે ધ્યાનપૂર્વક વાંચવાના છે, જેથી આ અક્ષરો શબ્દમાં વપરાય ત્યારે તમે સરસ રીતે વાંચન કરી શકો. જુઓ, અહીં ક્ર, ટ્ર, ડ્ર, બ્ર અને ત્ર. ચાલો તો આપણે શબ્દ લખીને પણ જોઈ લઈએ. અહીંયા ક્રમ, ક્ર. અહીંયા હું લખું છું ટ્ર જોડાક્ષર આવે તેવો શબ્દ છે ટ્રક. અને અહીંયા ડ્રમ, બ્રશ. અને આ છે ઇન્દ્ર. અહીંયા નની સાથે દ અને દને ર સાથે જોડેલો છે, એ તમારે ધ્યાન રાખવાનું છે. ક્રમ, ટ્રક, ડ્રમ, બ્રશ, ઇન્દ્ર. હવે બીજા રકારવાળા શબ્દો સમજીએ. રને કોઈ પણ મૂળાક્ષર સાથે કેવી રીતે જોડાય તે સમજીએ. આ ચિત્રકાર્ડ દ્વારા તેવા શબ્દોને વાંચીએ. જુઓ, અહીં ચિત્ર દેખાઈ રહ્યું છે પર્વત, પર્વત. અને આ ચિત્ર છે દર્પણ, દર્પણ. આ ચિત્ર શેનું છે? જુઓ, અહીં ઘર દેખાય છે, ઝાડ છે અને અહીં રસ્તો જતો હોય એવું લાગે છે, તો રસ્તાને માર્ગ પણ કહેવાય. અહીંયા લખ્યું છે માર્ગ, માર્ગ. અને આ ચિત્ર છે કાન. હા, કાનને કર્ણ કહેવાય, કર્ણ. અહીં લખ્યું છે કર્ણ. હવે તમે એમ વિચારતા હશો કે આ નિશાની વળી શેની હશે?
તો આપણે સમજી લઈએ. જુઓ, અહીં કર્ણ, માર્ગ, પર્વત, દર્પણ એમ વંચાય છે. તો આપણે આ રકારવાળા જોડાક્ષર સમજીએ. જુઓ બાળમિત્રો, આપણે એક ચિત્રકાર્ડ દ્વારા સમજીએ. અહીં લખ્યું છે માર્ગ. આપણે માર્ગ ન વાંચતા માર્ગ વાંચીએ છીએ, એટલે મા પછી રનો ઉચ્ચાર આવે છે. તો આપણે તે સમજીએ. જુઓ, અહીં આપણે માર્ગ એમ પણ નથી વાંચતા, માર્ગ એટલે અહીંયા ર અડધો બોલાય છે. તો આપણે આ રને અડધો કરવાનો છે. તો જુઓ, અહીંયા ર અડધો કરીએ તો જાણે ગ જેવો લાગે છે. માટે આ રનો રેફ આપણે જે અક્ષર સાથે જોડવાનો હોય તેની ઉપર કરીશું. તો અહીંયા અડધો ર ન લખતા આપણે અહીંયા લખીશું. જુઓ મિત્રો, માર ગ, માર્ગ. હવે તમે સમજી ગયા હશો કે ગ બોલતા પહેલા આપણે અડધો ર બોલીએ છીએ, એટલે કે રને ગ સાથે જોડીએ છીએ, માર્ગ. અહીંયા શબ્દ છે દર્પણ. અહીંયા આપણે દર, દ પછી અડધો ર બોલાય છે, માટે આપણે રનો રે પ ઉપર કરીશું, દર્પણ. જુઓ મિત્રો, દર, અહીંયા ર બોલાય છે અડધો, માટે દર પ ણ. એકવાર આ સમજી લેવાનું છે. જુઓ, આમ વંચાય દર્પણ. હવે બીજા ચિત્રકાર્ડમાં રહેલા શબ્દોનું વાંચન કરીએ. બાળમિત્રો, અહીંયા ચિત્ર દોરેલ છે. હા, ઝાડ. હા, ઝાડને વૃક્ષ પણ કહેવાય. અહીં લખેલું છે વૃક્ષ, વૃક્ષ. આ ચિત્ર શેનું છે? વૃષભ. વૃષભ એટલે બળદ પણ થાય, વૃષભ. કૃષ્ણ. આ ચિત્રથી તો તમે પરિચિત છો, કૃષ્ણ. આ ચિત્રકાર્ડમાં અહીં વાદળ દેખાય છે, વરસાદ વરસી રહ્યો છે. પણ મિત્રો, જ્યારે ખૂબ જ વરસાદ આવે ને ત્યારે એને વૃષ્ટિ થઈ એમ કહેવાય. અહીં શબ્દ લખેલ છે વૃષ્ટિ, વૃષ્ટિ. જુઓ, અહીં કની સાથે આજે તમે નિશાની જોઈ રહ્યા છો તે કને રૂ સાથે જોડેલ છે, માટે કની નીચે રૂની નિશાની છે. વંચાય ક્રુ. આપણે લખીને પણ સમજી લઈએ.
ક કને રૂ સાથે જોડતા ક્રુ એમ વંચાય. સને રૂ સાથે જોડતા શ્રુ એમ વંચાય. પની સાથે રૂ જોડાય એટલે પ્રુ. હવે આપણે એ અક્ષરનો ઉપયોગ થાય એવો શબ્દ પણ જોઈ લઈએ. કૃ તો કૃષ્ણ, કૃષ્ણ, શ્રુ શ્રુપ, પૃ પૃથ્વી. કૃષ્ણ, શ્રુપ, પૃથ્વી. બાળમિત્રો, અત્યારે આપણે પની સાથે ર જોડાય તો તે શબ્દોને કેવી રીતે વંચાય એ જોઈએ. પ્રચાર, પ્રતિમા. અહીંયા કને ર સાથે જોડ્યો છે, ક્રમિક, અને અહીંયા ટને ર સાથે જોડીને વંચાય ટ્રેન. હા, હવે બીજી લાઈનના શબ્દો જોઈએ. અહીંયા આ ર અડધો છે, વાંચીએ માર્ગ, કર્મ, દર્પણ, પર્વત. અહીંયા વની સાથે રૂ જોડાય છે, વૃક્ષ, કૃષ્ણ, નૃત્ય, સૃજન. બાળમિત્રો, આપણે રકારવાળા શબ્દો સમજવાનો પ્રયત્ન કર્યો. હવે લેખન કાર્ય કરીએ તે પહેલા સાંભળીએ એક ગીત.
બાળમિત્રો, અહીં સૂરજ દાદા આધારિત દિશાઓ અને બાજુઓની ઓળખ આપતું સરસ મજાનું ગીત આપેલું છે. આ ગીતનું નામ છે સૂરજ દાદા. તો ચાલો આપણે આ ગીતનો આનંદ માણીએ.
ઉગીને પૂર્વમાં આથમતા પશ્ચિમે સૂરજ દાદા મને ગમતા રે. ઉગીને પૂર્વમાં આથમતા પશ્ચિમે સૂરજ દાદા મને ગમતા રે. ઉગતા સૂરજને આવો નમીએ તો ડાબે ઉત્તર ને જમણે દક્ષિણ રે. ઉગતા સૂરજને આવો નમીએ તો ડાબે ઉત્તર ને જમણે દક્ષિણ રે. આથમતા સૂરજને આવો નમીએ તો જમણે ઉત્તર ને ડાબે દક્ષિણ રે. આથમતા સૂરજને આવો નમીએ તો જમણે ઉત્તર ને ડાબે દક્ષિણ રે. ઉગમણે નમો તો પશ્ચિમ પાછળ રે, આથમણે નમો તો પૂર્વ પાછળ રે. ઉગમણે નમો તો પશ્ચિમ પાછળ રે, આથમણે નમો તો પૂર્વ પાછળ રે. આથમણે નમો તો પૂર્વ પાછળ રે, આથમણે નમો તો પૂર્વ પાછળ રે.
ગીત સાંભળવાની અને માણવાની મજા આવી ને? આપણને આ ગીતમાંથી ઘણું બધું જાણવા મળ્યું. હવે આપણે જે રકારવાળા શબ્દો શીખ્યા તે હવે સ્વાધ્યાય પોથીમાં પેજ નંબર ઓગણસિત્તેર ઉપર તેનું લેખન કરવાનું છે. તો વાલી મિત્રો, બાળકોને પેજ નંબર ઓગણસિત્તેર ખોલવામાં તમે મદદ કરશો. તો ચાલો સ્વાધ્યાય પોથીમાં લેખન કાર્ય કરીએ. બાળમિત્રો, અત્યારે તમારે લખવાની ઉતાવળ કરવાની નથી. જુઓ, પહેલાં કેવી રીતે લખવું તે સમજી લો. અહીં શબ્દ લખેલ છે પ્રત્યેક. જ્યારે આપણે શબ્દ લેખન કરીએ ત્યારે પહેલાં શબ્દને વાંચવાનો છે અને પછી શબ્દને બે વાર લખવાનો છે. પહેલાં હું સમજાવું તે રીતે તમે લેખન કાર્ય કરશો. પ્ર તે ક, પ્રત્યેક. હવે બીજો શબ્દ વાંચીએ. અહીં જુઓ, પની સાથે ર પણ જોડ્યો છે અને રને થ સાથે જોડેલ છે, તો વંચાય પ્રાર્થના. લખીએ. જુઓ, તમારે બે લીટીની વચ્ચે શબ્દને લખવાનો છે પ્રાર્થના અને બોલતા પણ જવાનું છે પ્રાર્થના. આ રીતે તમારે એક શબ્દને બે વાર લખવાનો છે. જુઓ, હવે તમે મેં જેમ લખ્યા છે તેમ બે શબ્દો અત્યારે લખો. હમ બોલતા જાઓ. પ્રત્યેક, પ્રત્યેક. હવે બીજો શબ્દ પ્રાર્થના. હવે બીજી વાર પ્રાર્થના. હવે બીજા શબ્દો તમે નવરાશના સમયે લખશો. હવે આપણે બાજુની જગ્યામાં આપેલા શબ્દો વાંચીએ અને સમજીએ. ટ્રેન. જુઓ, જ્યારે આપણે અક્ષર લખવાની શરૂઆત કરીએ ત્યારે અહીં આપેલી લીટી પર જ આપણી પેન્સિલ મૂકીને લખીશું. ટ્રેન.
ટ્રેન. બીજો શબ્દ છે રાષ્ટ્ર. રાષ્ટ્ર, રાષ્ટ્ર. હવે તમે પણ તમારી સ્વ અધ્યયન પોથીમાં લખો. ટ્રેન, બીજી વાર ટ્રેન. હવે શબ્દ વાંચતા જાઓ અને લખતા જાઓ. રાષ્ટ્ર, રાષ્ટ્ર. હવે નીચેની લાઈનના શબ્દો પણ આપણે સમજી લઈએ. હવે અહીં લખેલ છે ગર્વ. ગર્વ. તમે આમ પણ લખી શકો અને આમ પણ લખી શકો. વાંચતા જાઓ અને લખતા જાઓ. ગર્વ, ગર્વ. ચાલો તમે પણ લખો. હમ ગર્વ. હવે આપણે બાજુની લાઈનના શબ્દ પણ જોઈ લઈએ. વર્ષા, વર્ષા, વર્ષા. જુઓ, હવે તમે આ શબ્દોનું લેખન પછીથી કરશો. હવે આપણે આગળની પ્રવૃત્તિ જોઈએ. બાળમિત્રો, જ્યારે આપણે સ્વાધ્યાય પોથીમાં લેખન કરીએ ને ત્યારે પેન્સિલ વડે લખવાનું છે અને સુવાચ્ય અક્ષરે. બાળમિત્રો, સ્વ અધ્યયન પોથીમાં શબ્દનું લેખન કેવી રીતે કરવું તે તમે સમજી ગયા ને? હમ હવે આપણે એક ગીત ગાઈએ. ચાલો.
ફળ ખાવાથી મળે બુદ્ધિ બળ, ખાટા મીઠા મધુરા ફળ ખાવાથી મળે બુદ્ધિ બળ. કેળું કેરી ચીકુ બોર, જામફળ ને વળી સીતાફળ. કેળું કેરી ચીકુ બોર, જામફળ ને વળી સીતાફળ. ફળો ખાઓ સાંજ સવાર, ભણવા માટે થાવ તૈયાર. ફળો ખાઓ સાંજ સવાર, ભણવા માટે થાવ તૈયાર. ભણવા માટે થાવ તૈયાર.
ભણવા માટે થાઓ તૈયાર.
બાળમિત્રો, આપણે આ ગીત શેના વિશે ગાયા? હા, ફળો વિશે. તો હવે આપણે આ ફળોને શબ્દમાં કેવી રીતે લખાય તે ચિત્રો દ્વારા જોઈએ. અહીં સ્ક્રીન પર તમે જોયેલા અને ખાધેલા ફળોના ચિત્રો જોવાના છે. જુઓ બાળમિત્રો, આ ફળ કયું છે? અરે, આ ફળ શેનું છે? હા, ચાલો તો તેનું નામ પણ ધ્યાનપૂર્વક વાંચજો. હા, કેરી. આ છે કેળા. તેને આમ લખાય, જોજો, કેળા. આ છે, હા, સફરજન. સફરજન. સફરજન પાંચ અક્ષરથી બનતો શબ્દ છે, એટલે ધ્યાનપૂર્વક વાંચજો. હા, સફરજન. અને આ તરબૂચ. સરસ. હવે વાંચન કરો, તરબૂચ. હવે આગળનું ફળ જોઈએ. આ છે દાડમ. દાડમ. જુઓ મિત્રો, દાડમ લખતી વખતે તેનો ઉચ્ચાર સમજો, દાડમ, દાડમ. આ છે જામફળ. સરસ. અને આ ફળનું નામ શું છે? હા, અત્યારે શિયાળાની ઋતુમાં મળે છે ને? હા, જામફળ, જામફળ. હવે આગળ કયું ફળ આવશે તે પણ જોઈ લઈએ. આ છે, હા, તમે પણ બધા ફળોને ઓળખો છો, ચીકુ. આ છે પપૈયું, પપૈયું. અને આ ચિત્ર છે અનનાસ. એનું નામ પણ આપણે વાંચી લઈએ, અનનાસ. હવે પેજ નંબર સિત્તેર પર આપેલા ચિત્રો જોઈ તેના નામ લખવાના છે. જુઓ, આ ચિત્ર છે, હા, કેરી. આ કેરી છે ને એ ફળોનો રાજા છે. હવે અહીં આપણે લખીએ કેરી. તમે પણ તમારી સ્વાધ્યાયન પોથીમાં લખો.
હવે આ ચિત્ર છે જામફળ. તમે તમારી સ્વાધ્યાયન પોથીમાં અહીં લખો જામફળ. હવે આગળનું ચિત્ર જોઈએ. અહીં લખવાનું છે. હા બાળમિત્રો, તમે સરસ લેખન કરી રહ્યા છો, તો લખો સફરજન. હવે તમે બરાબર લખ્યું કે નહીં તે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને આ ચિત્ર છે પપૈયાનું, તો લખો જો પપૈયું. ચાલો લખો. સરસ. હવે જુઓ, હું પણ લખી રહી છું પ પૈ યુ. જો તમે યોગ્ય રીતે ન લખ્યું હોય અને જો ભૂલ હોય તો તમે જોઈને સુધારી શકો. પપૈયું. હવે આપણે આ લાઈનના ચિત્રો જોઈએ અને તેનું નામ લખીએ. આ ફળનું નામ છે હા ચીકુ, તો અહીંયા લખો ચીકુ. હવે બીજું ચિત્ર જોઈએ અને તેનું પણ નામ લખો. આ છે કેળું, તો અહીંયા લખો કેળું. વાલી મિત્રો, બાળકો લેખન કાર્ય કરી રહ્યા છીએ, યોગ્ય લખે છે કે નહીં તે તમે પણ જોજો. અને આ ચિત્ર છે હા દાડમ, તો અહીંયા તમે લખો દાડમ. હમ સરસ. હવે આગળનું ચિત્ર જોઈએ. આ છે તરબૂચ. ખૂબ સરસ. તમે બધા ફળોના નામ સરસ રીતે લખી રહ્યા છો. અહીં પેજ નંબર એકોતેર પર ચિત્ર જોઈ તે ફળને તે ફળના પર્ણ સાથે યોગ્ય રીતે જોડવાના છે. તો ચાલો આપણે ચિત્ર ઓળખીએ. આ છે દ્રાક્ષ. હવે આપણે બધા ફળો કયા ઝાડ ઉપર કે વેલા પર લાગે છે તે તો જોયું નથી, પણ જે મિત્રો જાણતા હોય તે મિત્રો જુઓ તો દ્રાક્ષના પાન કેવા હશે અથવા કેવા હોય છે? જુઓ, હમ આ છે દ્રાક્ષના પાન. હવે આપણે કેરીના પાન જોઈએ. જુઓ, અહીં ઉદાહરણ રૂપે કેરીને તેના પર્ણ સાથે જોડીને બતાવેલ છે. તો આપણે બરાબર અવલોકન કરી અને તેના પાનને ઓળખી રાખવાના છે. કેરીના પાન, કેરી આંબા ઉપર લાગે એટલે આ આંબાના પાન છે. અને આ ચિત્ર છે પપૈયાનું. જુઓ મિત્રો, પપૈયાના પાન છે ને આ રહ્યા, તે બહુ મોટા હોય એટલે એ તો તમને યાદ જ રહી જશે. પપૈયાના પાન અહીં છે, તો આપણે પપૈયાને તેના પાન સાથે જોડીશું. અને આ છે લીંબુ. લીંબુ લીંબુડી ઉપર લાગે અને આ લીંબુડીના પાન છે, તો લીંબુને લીંબુડીના પાન સાથે જોડો અને તેના પર્ણોને પણ ઓળખો. હું તમને જોડીને પણ બતાવું છું. આપણે ફરીથી સમજીએ. દ્રાક્ષ, તો દ્રાક્ષના પાન અહીં છે, તો દ્રાક્ષને તેના પાન સાથે જોડી દીધા. હવે કેરીને તો જોડેલી જ છે. પપૈયું, પપૈયાના પાન આ રહ્યા. અને આ છે લીંબુ, લીંબુના પાન આવા હોય. તમારે બરાબર અવલોકન કરવાનું છે. તમે પણ તમારું કાર્ય પૂર્ણ કર્યું હશે. સરસ. આજે તમે રકારવાળા જોડાક્ષરોની સમજ મેળવી અને સ્વાધ્યયન પોથીમાં લેખન પણ કર્યું. હવે બાકી રહેલું લેખન કાર્ય તમારે પૂર્ણ કરવાનું છે. હવે વધુ શીખીશું આવતા અંકે. તો ફરી મળીશું, ત્યાં સુધી.